જય માતાજી મિત્રો, કેમ છો? તો મજામાં હશો એવી આશા રાખું છું મિત્રો. તો મિત્રો, રાતના વાગી ગયા છે દસ. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ નોકરીથી ઘરે આવી ગયો, માતાજીની દીવાબત્તી કરી દીધી, જમી પણ લીધું. તો મિત્રો, જમવાનું એકદમ પત્યું એટલે હેતલ પણ એકદમ વાસણો બધા એકદમ ધોવા જશે, બધું વ્યવસ્થિત કરી રહી છે. તો મિત્રો, બસ હમણાંથી નોકરી એવી છે કે ભાઈ સવારે નવ વાગે જવાનું હોય અને રાત્રે નવ વાગે આવવાનું હોય, તો મિત્રો ટાઈમ એકદમ ઓછો મળતો હોય. તો મિત્રો વિડીયો એટલા બધા બનાવવાનો ટાઈમ નથી મળતો. પણ બસ આજે વિચાર્યું કે ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, અમારું મકાન છે ભાઈ, ઉપર પણ તમે તમે જોઈ શકો છો ભાઈ, એકદમ અમારે સીલિંગ તૂટી ગયેલી છે. તો ભાઈ સીલિંગ પણ રિપેર કરવી હતી, પણ મિત્રો ખર્ચા એવા આવી જાય છે તો ભાઈ હજુ ટાઈમ મળ્યો નથી. પૈસા આવશે એટલે ભાઈ રિપેર બધું કરશું અને બધું શાંતિથી બધું કામ પૂરું કરશું. તો મિત્રો બસ આજે મને એક વાત યાદ આવી જાય છે કે ખરેખર ટાઈમ તો તમને મારી વિડીયો તમને ખબર હશે કે ટાઈમ તો કોઈની પાસે પણ હોતો નથી અને ટાઈમ નીકાળવો પડે છે. તો મિત્રો ટાઈમ કાઢીને આપણા દરેક મિત્રો, સગા સંબંધી બધાને આપણે યાદ કરવા પડતા હોય છે. નોકરીની સાથે સાથે ઘરની જવાબદારી અને બધું જ સાથે લઈને ચાલવું પડતું હોય છે. કારણ કે એક કહેવત છે કે મિત્રો, કામ કરે કાળી ઉતારે, બોલ્યું પાળે જે, કે સર્વ વાતની સમજણ રાખે કે બાપનો દીકરો તે. બસ એ જ પ્રમાણે ભાઈ અત્યારે તો બધી જાતની સમજણ રાખીએ છીએ. કારણ કે ભાઈ અમારા ત્રણ બાળકો, મારી મેઘા, સ્વરા અને વંશુ પણ એકદમ ભણે છે અને મિત્રો મારા મમ્મી છે, પપ્પા તો આજે નથી. તો મિત્રો એકદમ ઘરમાં હેતલ છે, હું છું, તો બસ બધા હળીમળીને રહીએ છીએ. કારણ કે ભાઈ નોકરીથી જેવા ઘરે આવીએ તો ભાઈ બધા જ છોકરાઓ મારા રાહ જોઈને બેઠા હોય કે પપ્પા આવી ગયા છે. તો ભાઈ બાઇકનો હોર્ન વાગે તો બધા જ ભાઈ એકદમ ઝોપા આવી જાય ને એકદમ ઝોપો ખોલી દે, બાઇક ઉપર ચડાવવાનું હોય તો ભાઈ એક છોકરું આવે તો ભાઈ મારી સ્વરા આવે તો ભાઈ એકદમ ટિફિન લઈ લે, તો વંશુ આવે તો મારું હેલ્મેટ લઈ લે. તો ખરેખર ભાઈ આખો દિવસ આપણે થાક્યા હોય તો પરિવારનો આપણી પાસે પ્રેમ હોય ને તો મિત્રો આપણે આખો દિવસ થાક્યા હોય ને તો પણ થાક આપણો એકદમ પલમાં ઉતરી જાય છે. તો મિત્રો પહેલી વાત તો એક જ છે કે આપણા પરિવારમાં ક્યારે પણ કોઈ જાતનો કંકાસ ના હોવો જોઈએ. તો આપણા પરિવારમાં એકદમ સુખ શાંતિ હોય ને તો ખરેખર આપણો બધો થાક ઉતરી જાય. અને બીજો કે મિત્રો આપણું પરિવાર આપણી રાહ જોઈને બેઠો હોય તો ખરેખર ખરેખર આપણને એકદમ આપણને પણ એવું થતું હોય કે ભાઈ આપણા ઘરવાળા રાહ જોઈને બેઠા હોય તો મિત્રો આપણે પણ એકદમ બાઇક પણ એકદમ શાંતિથી ચલાવવું જોઈએ. ગવર્મેન્ટ રૂલ્સ હોય કે હેલ્મેટ ને બધું પહેરવું જોઈએ. તો મિત્રો અમારે તો અત્યારે તમે જુઓ ને તો રાલીસણાથી વિસનગરનો રોડ અત્યારે નવો બની રહ્યો છે, તો ભાઈ મોટા મોટા મેન્ટન પણ પડ્યા છે. તો મિત્રો એકદમ સાચવીને બાઇક ચલાવવું પડતું હોય છે. અને દિવસ દરમિયાન તો ભાઈ તમે નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી જોબ હોય અને રાત્રે અડધો કલાક ઘરે આવવાનું થઈ જાય, તો સમથિંગ નવ જેવું વાગી જાય ઘરે આવતા આવતા. જમીએ એટલે દસ વાગી જાય. તો બસ આજે <laughs> વિડીયો બનાવ્યો નહોતો લોંગ વિડીયો, તો બસ એવું થયું કે ભાઈ તમને બી એવું લાગતું હશે કે ભાઈ જયેશભાઈના વિડીયો હમણાંથી આવ્યા નથી. તો બસ વિડીયો ના બનાવવાનું કારણ આ જ હોય કે મિત્રો ટાઈમ એકદમ ઓછો હોય, છતાં પણ ટાઈમમાંથી ટાઈમ થોડો પણ કાઢીને આપણે વિડીયો એકદમ યુટ્યુબ પર ચડાવીએ છીએ. અને ભાઈ ખરેખર તમારો બધાનો સહકાર મને મળ્યો છે, તો ખરેખર મને ખૂબ જ આનંદ છે મિત્રો. તો થોડા થોડા કરતો સબસ્ક્રાઈબરમાં વધ્યા છે, વ્યૂ વ્યૂ પણ સારા એવા મળ્યા છે. તો બસ મિત્રો, તમારી પાસે હું બીજું કંઈ નહીં પણ ખાલી એક આશા રાખી શકું છું કે મિત્રો, બસ મારી વિડીયો તમે જોજો, મારા વિડીયો, અને ખરેખર મારા વિડીયોના અંદર દરેક કંઈક નો કંઈ મેસેજ હોય છે, તો મેસેજ તમે અમલમાં લેજો કે ખરેખર મેસેજ કેવા હોય છે કે તમને ખરેખર જીવનમાં કંઈ કામમાં લાગશે. તો મિત્રો, મારી પાસે કંઈ બુક વાંચી હશે મેં, કે મારા પપ્પાના કંઈ શબ્દો હશે, તો મારા જીવનમાં મને કંઈ શીખવા મળ્યું હશે, તો બસ મારા વિડીયો દ્વારા બસ હું તમને પણ એવું શીખવાડવા માગું છું કે ભાઈ, તમે પણ એ પ્રમાણે શીખો. તો મિત્રો, બસ મારે કહેવું એ જ છે કે મિત્રો, તમે આજે નાના હોય, તમારી ઉંમર ભણવાની હોય તો ખરેખર સો ટકા ભણી લેજો, કારણ કે જો અત્યારે તમે જો કન્ટિન્યુ છ કલાક મહેનત કરશો તો તમારું લાઈફ એકદમ ભવિષ્ય બહુ સારું એવું જશે, સારી એવી તમને નોકરી પણ મળી શકશે. પણ મિત્રો, જો તમે અત્યારે છ કલાક સાત કલાક મહેનત નહીં કરો તો મિત્રો, લાઈફમાં બાર કલાક આજે હું કરી રહ્યો છું જોબ, તો બાર કલાક જેવી જોબ હું કરી. મારે તો સારી જોબ છે કે ભાઈ અમે એસીમાં જોબ કરીએ છીએ, જ્વેલર્સ ફિલ્ડમાં છું, તો મારી જોબ સારી છે. પણ મિત્રો, અમે પણ એકદમ ખરા તડકે કડિયા કામ મજૂરી પણ કરેલી છે, એટલે ખરેખર આવી ગરમીની મજૂરી કરવી કેટલી, તો મિત્રો ખરેખર આજે ગરમીની મજૂરી કરવી પડે તો ખરેખર તડકામાં ખૂબ જ કઠિન પડે છે, કારણ કે આપણે તો કામ કરેલું છે એટલે આપણને ખ્યાલ છે. તો મિત્રો, ક્યારે પણ એકદમ હતાશ ના થવું જોઈએ. મેં પણ ઘણા બધા ધંધા કર્યા છે મિત્રો, મને ઘણી બધી નિષ્ફળતા મળી છે, પણ મિત્રો બસ હું ક્યારે હિંમત હાર્યો નથી. એ નિષ્ફળતામાંથી પણ હું એકદમ હિંમત રાખીને, કારણ કે નિષ્ફળતામાંથી પણ ઘણું બધું શીખવા મળ્યું છે. તો બસ એ જ પ્રમાણે આજે પણ કંઈક ના કંઈક નવું કરવાની એકદમ એકદમ ઈચ્છા રાખીએ છીએ. અને બસ એક ઈચ્છા છે ભવિષ્યમાં અને એક આશા છે કે ખરેખર સો ટકા મહેનત કરશું તો સો ટકા આપણને સફળતા મળશે. હિંમત ક્યારે પણ ના હારવી જોઈએ. અને બીજું કે મિત્રો, આપણા વ્યવહાર ક્યારે પણ આપણા જુઠ્ઠા ના પડવા જોઈએ. આપણે ફેસ વેલ્યુ એ પણ ક્યારે પણ ડાઉન ના કરવી જોઈએ. મિત્રો, વાયદો પણ કોઈનો હોય તો એકદમ ટાઈમસર વાયદો આપણો નિભાવવો જોઈએ. તો એ જ પ્રમાણે મિત્રો, ખરેખર જીવન આપણું એવું છે કે જીવન આપણું જીવન છે, તો મિત્રો આપણું ફેમિલી, પહેલી વાત તો આપણું પોતાનું ફેમિલી આપણાથી એકદમ ખુશ હોવું જોઈએ. આપણો પરિવાર, કુટુંબ, સગાવાલાથી લઈને આપણે જગ્યાએ નોકરી કરતા હોય એ જગ્યાએ પણ આપણે એકદમ મસ્ત બધા જોડે હળી મળીને રહેવું જોઈએ. તો મિત્રો, ખરેખર આ પ્રમાણે આપણું જીવન છે અને આપણે જીવીએ છીએ. તો મિત્રો, બસ ખરેખર તમે મને જે સપોર્ટ કરો છો ને તે કરતા રહેજો, કારણ કે બસ લાઈફમાં ઘણું બધું કરવાની ઈચ્છા છે મિત્રો, એ પ્રમાણે મહેનત કરીએ છીએ. અને બસ મારો ભગવાન માતાજી કરશે તો સો ટકા મારી મહેનત છે તો આપણને વિશ્વાસ છે કે સો ટકા એક દિવસ આપણે સફળ થઈને રહેશું, સફળતા મળશે. અને બીજું કે તમારા જેવા મારા મિત્રોનો મને ખૂબ જ સપોર્ટ છે, તો સો ટકા તમે પણ મને સફળ કરો એવી હું આશા રાખું છું મિત્રો. અને બસ આજનો વિડીયો લોંગ થઈ જાય એના પહેલાં બસ આજનો વિડીયો આટલો હું સમાપ્ત કરું છું. તો મિત્રો, આપણી ચેનલ તો તમને ખબર છે, વારંવાર કીધું હોય, ઘણા વખત વિડીયો જોતા હોય તો તમને પણ એવું થાય કે આખો દિવસ શું કહેવાનું, પણ મિત્રો મારે કહેવું પડે, કારણ કે આજે તમે તમારી પોતાની એડ ના કરો તો મિત્રો જાહેરાત વગર કંઈ નથી. તો મિત્રો એડવર્ટાઇઝ એક જાતની છે. તો મિત્રો, મારી ચેનલ છે મારી જીવન સંગીની, કારણ કે મારા પપ્પાના શબ્દો પરથી બનાવેલી ચેનલ છે. તો મિત્રો, મારી જીવન સંગીની ચેનલને તમે સપોર્ટ કર્યો છે, સપોર્ટ કર્યો છે તો તેવો સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો જેવો
તો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો મને સપોર્ટ કરજો એવી આશા રાખું છું. તો બસ આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. જય માતાજી, બાય, ગુડ નાઇટ.